પ્રજાપતિ સમાજ વિરુદ્ધ એક સાધુ દ્વારા કરવામાં આવેલા અભદ્ર ભાષણ લઈને પ્રજાપતિ સમાજ દ્વારા લાગણી દુભાઈ હોય અને કાયદેસરના પગલાં લેવાની માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. પ્રજાપતિ સમાજ દ્વારા કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પ્રજાપતિ સમાજના ભરત ગૌરા કુંભાર વિશે સંપૂર્ણ જાણકારી ન હોય તેના કારણે એક સાધુ દ્વારા પ્રજાપતિ સમાજને નીચું જોણું થાય તેવી હલકી કક્ષાની અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, જેને કારણે સમસ્ત પ્રજાપતિ સમાજની લાગણી દુભાઈ છે. જેથી આવા અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર સાધુ સામે કડક પગલાંની માંગ કરાઈ છે.
જી, મારું નામ દિનેશ જીકાદરા છે.
શાના માટે આજે કલેક્ટર આવ્યા?
જી, આજે અમે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ભૂતકાળમાં અને તાજેતરમાં અલગ અલગ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર અલગ અલગ જાતિ અને ધર્મના લોકોને ભડકાવવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે. એમાં થોડા દિવસ પહેલાં એક વિડીયો અમારી પાસે આવ્યો હતો, જે વિડીયોની અંદર પ્રજાપતિ સમાજના સંત ભક્ત ગોરા કુંભાર વિશે દ્રષ્ટાંત આપવામાં આવ્યું હતું, પણ દ્રષ્ટાંતની અંદર ટોસડી ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને સાથે અમારા વ્યવસાયને એક હલકા વ્યવસાય તરીકે દર્શાવવામાં આવ્યો હતો. અમે લોકો આપણા દેશની અંદર જ્યારે ધાતુના વાસણો નહોતા એ સમયે માટીના વાસણો સમગ્ર દેશને નહીં પૂરા વિશ્વને અમે આપતા હતા. ચાહે ગરીબ માણસ હોય કે અમીર માણસ હોય, કોઈ પણ જાતિ કે ધર્મનો હોય, અમે કોઈ પણ વસ્તુ જોયા વગર બધાયને અમે અમારી જે અમારી ફરજ હતી, અમારું જે કામ હતું એની અમે સેવા આપી છે. સાથે સાથે અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ભારત દેશ ઘણો બધો આગળ છે, તો એની અંદર જે અમે ઈંટો બનાવીએ છીએ એ ઈંટો અને બાંધકામ કરી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પણ અમે દેશની અંદર અમારું સારું એવું કોન્ટ્રીબ્યુશન છે. જ્યારે અમને હલકો વ્યવસાય કહેવામાં આવે, ગામડાની અંદર તમે જોયું હશે કે કોઈ રાહદારી આવે કે કોઈ જાત્રાળુ હોય તો કોઈ પણ ગામની અંદર રોકાય અને પૂછે કે ભાઈ પ્રજાપતિ સમાજનું ઘર ક્યાં છે. અમે ફ્રી નિઃશુલ્ક ઉતારા આપતા હતા, અમે હોટલ નહોતા ચલાવતા. અને આ રીતે અમે દેશની અંદર સારું એવું કોન્ટ્રીબ્યુશન આપ્યું હોય અને અમારા સમાજને અને અમારા સમાજના આગેવાનોને આવું કહેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થાય. અને સાથે સાથે સ્વામિનારાયણ સંસ્થા જે સારું એવું કાર્ય કરે છે એ સંસ્થાને પણ લજવવાનું એક સ્વામીએ કામ કર્યું છે. તો બની શકે કે જે રીતે અંગ્રેજો આવ્યા હતા, અંગ્રેજોએ ભારત દેશની અંદર રાજાઓને અલગ અલગ રીતે કરી અને દેશને ગુલામ બનાવ્યો હતો ઝઘડો કરીને, એ જ રીતે આજે ભારત દેશને ફરીથી જાતિ અને ધર્મમાં હિન્દુ મુસલમાન અને હિન્દુની અંદર પણ અલગ અલગ અને વાડા અને ગોળના લોકોને ઝઘડાવી અને ભારત દેશને કમજોર કરી અને ગુલામી તરફ લઈ જવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય એવું લાગે છે. એટલે આ ષડયંત્રમાં જો કોઈ વ્યક્તિ સંડોવાયેલો હોય એને કાયદેસરની કાર્યવાહી થાય અને એને સજા થાય એ માટે અમે આવેલા છીએ.
હાલ જુદા જુદા ધર્મ અને જાતિના લોકોને ઉશ્કેરી દેશમાં અશાંતિ ફેલાવતા આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા પણ માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.